હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ પ્રેરિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ થરા આયોજિત કુદરતી અને કૃત્રિમ આપત્તિ નિવારણ શિબિરનું સમાપન સમારોહ યોજાયો. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ એનએસએસ વિભાગ પ્રેરિત આર્ટસ એન્ડ કોમર્સ થરા દ્વારા આયોજિત કુદરતી અને કૃત્રિમ આપત્તિ નિવારણ ત્રિદિવસીય શિબિર તારીખ 26/12/2025ના રોજ ઓગડ તાલુકાના જૈન તીર્થધામ રૂનીમાં શરૂ થયેલ. શિબિર આજ રોજ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશભાઈ ચારણના માર્ગદર્શનમાં તારીખ 28/12/2025ના રોજ સંપન્ન થયેલ. મુખ્ય મહેમાન આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ થરાના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર હેમરાજભાઈ પટેલ તેમજ રૂની જૈન તીર્થના મેનેજર અશ્વિનભાઈ ઠાકોર, ભોજનશાળાના મેનેજર સંતોષભાઈ જૈન, કોલેજના અધ્યાપકો, પત્રકાર સહિત વિદ્યાર્થીઓને સ્વયંસેવક હાજર હતા. સરસ્વતી વંદના બાદ પ્રિન્સિપાલે સ્વાગત પ્રવચન સાથે ત્રિદિવસીય શિબિરમાં જે કાંઈ શીખવા મળ્યું તેનો ગામ, સમાજ અને રાષ્ટ્રના હિત માટે ઉપયોગ કરવાની સ્વયંસેવકોને હાકલ કરી 3 દિવસની પ્રવૃત્તિને બિરદાવી હતી. કાર્યક્રમના મુખ્ય મહેમાન ડોક્ટર હેમરાજભાઈ પટેલે કુદરતી અને કૃત્રિમ આપત્તિનો સામનો કેવી રીતે કરવો તેનું માર્ગદર્શન આપી શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું રસપાન કરાવ્યું હતું. યુનિવર્સિટી વિસ્તારની કોલેજોમાંથી આવેલા સ્વયંસેવકોએ 3 દિવસના અનુભવો અને પ્રતિભાવો આપ્યા. કાર્યક્રમના અંતે ભાવુક દ્રશ્ય જોવા મળ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રામ સોલંકીએ, આભાર વિધિ ડોક્ટર ગૌરવ શ્રીમાળીએ કરી હતી. અહેવાલ અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
નમસ્કાર. પ્રિન્સિપાલ દિનેશ કુમાર ચારણ, શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ અને શ્રીમતી લવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરા, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ એનએસએસ વિભાગ અને અમારી કોલેજના સંયુક્ત ઉપક્રમે કુદરતી અને કૃત્રિમ આપત્તિ નિવારણ શિબિર ઓગડ તાલુકાના પવિત્ર તીર્થ જૈન તીર્થ રૂની ખાતે ત્રિદિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરની અંદર કુદરતી આપત્તિ અને કૃત્રિમ આપત્તિ, આ બંને આપત્તિઓમાં કેવી રીતે બચાવ કરવો, આપત્તિના ભોગ બનેલ વ્યક્તિઓને કેવી રીતે બચાવવા, એ બાબતે વિદ્યાર્થીઓને જુદી જુદી નિષ્ણાતો દ્વારા ખૂબ રસપ્રદ માહિતી અને ડેમોન્સ્ટ્રેશન બતાવી અને આપત્તિઓમાંથી કેવી રીતે આપણે બહાર નીકળવું જોઈએ એ પ્રકારનું માર્ગદર્શન આ શિબિર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું.
મારું નામ સોલંકી હસ્તીબેન કમાભાઈ છે. કે કે શાહ આર્ટ્સ એન્ડ એલબી ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં અભ્યાસ કરું છું, બીએસએમ 6માં, અને હું એનએસએસની વિદ્યાર્થીની છું. અને અમારે આ 3 દિવસની શિબિર અહીંયા રૂની ખાતે કરીએ છીએ અમે. તો આ શિબિરનું નામ છે કુદરતી અને કૃત્રિમ આપત્તિ નિવારણ. તો એમાં અમને ખબર પડી કે પૂર આવે ત્યારે શું કરવું જોઈએ. કોઈ માણસ ડૂબતું હોય તો તેને કેવી રીતે બચાવવો જોઈએ. ધારો કે કોઈ ડૂબતું હોય તો એને જે જે પ્રવાહમાં પાણી જાય છે ને તેના વિરુદ્ધ દિશામાં જઈને આપણે તેને બચાવવો જોઈએ. કોઈ ધાબા ઉપરથી કોઈ હોય તો તેને કેવી રીતે ઉતારવો જોઈએ, તેના માટે પણ રસ્સી આપણી જોડે હોવી જોઈએ, તો એ રસ્સીથી દ્વારા આપણે તેને ઉતારી શકીએ. અને આમાં અમે ઘણું બધું શીખ્યું કે કુદરતી અને કૃત્રિમ રીતે આપત્તિઓ આવે તો એની અંદર આપણે પહેલાં તો ગભરાવવું જોઈએ નહીં અને આપણે હિંમત રાખવી જોઈએ અને સામેવાળા વ્યક્તિને પણ હિંમત આપવી જોઈએ.